હાલો મિત્રો, આજે અમે આવ્યા છીએ તળાજાનું છેલ્લું ગામડું પૂર્વ તરફ મીઠી વીરડી ગામ. મીઠી વીરડી ગામમાં એક ઐતિહાસિક સ્થળની મુલાકાતે જવાનું છે આજે. તો જોતા રહેજો અમારો પહેલેથી છેલ્લે સુધી આ વિડીયો, તમને મજા આવશે. હમણાં ત્યાં જઈ અને તમને વાત કરીએ કે આ ઐતિહાસિક સ્થળ શું છે અને આ વસ્તુ શું પડી છે અહીંયા અને શેનો પુરાવો છે, એ બધી તમને વાત કરીશું. હાલો મિત્રો, જુઓ આ તમને શું બતાવી રહ્યું છે. તો જુઓ અહીંયા આવી રીતે કંઈક છે અને પહેલાં તમે જોઈ લ્યો અને પછી તમને વાત કરીએ કે આ શું છે. આપણે આજે મીઠી વીરડી ગામમાં આવ્યા છીએ અને જો એક અહીંયા પડ્યું છે અને આવું કંઈક છે. સીતાફળ.
વટતા તો છે છોકરા.
હાલો મિત્રો, તો આ તમે બધું જોઈ લીધું. તો આ છે મિત્રો આપણે મહાભારતની અંદર જે મહાબળવાન ભીમ હતો, ભીમના ખાટલાના પાયા અહીંયા ખેતરના ખૂણે પડ્યા છે આ મીઠી વીરડી ગામમાં. અને જ્યારે હું હાથબ બંગલા 1994ની અંદર ભણતો ત્યારે પણ અહીંયા આવતો અને અવારનવાર અહીંથી નીકળવાનું થાય ત્યારે અવશ્ય આ પાયાની મુલાકાતે અમે આવતા હોઈએ છીએ. તો આ મિત્રો મહાભારત વખતના અવશેષો પડ્યા છે અહીંયા. આ જે મહાબળવાન ભીમ હતો એના ખાટલાના પાયા પડ્યા છે અને ચારે ચાર પાયા અનામત છે, પણ એક પાયો અહીંયા તૂટી ગયેલો છે અને ત્રણ પાયા જે છે તે એટલે કે હારા છે હજી.
આવા આવા અવશેષો આપણા ભારત દેશની અંદર અનેક જગ્યાએ પડ્યા છે. ક્યાંક એડંબાવન હોય તો ક્યાંક ભીમના ખાટલાના પાયા હોય, ક્યાંક ભીમે પાટું મારીને પાણી કાઢેલું હોય, ક્યાંક ભીમે મહાદેવની સ્થાપના કરેલી હોય. અને આજ અહીંયા મીઠી વીરડી ગામે અમે આવ્યા તો અહીંથી 10 કિલોમીટર દૂર નિષ્કલંક મહાદેવ છે, જ્યાં પાંડવો આવ્યા અને પાંડવોએ શિવલિંગની સ્થાપના કરી અને ત્યાં પાંડવો નિષ્કલંક બન્યા હતા, એટલે કે કલંક વગીના અને પાપ રહિત બની ગયા હતા. એટલે એની ઉપરથી ત્યાં નિષ્કલંક મહાદેવનું નામ પડેલું છે. અને આપણે ક્યારેક ના જઈશું ત્યારે તમને એનો વિડીયો બતાવીશું. તો આ અમારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી તમે જોજો. તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો નમસ્કાર મિત્રો, આજે અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ. નમસ્કાર, આવજો, રામ રામ.